ડોગર જોડવાનું અધૂરું મેલી પણ દાઢિયા બધાય નાખી જાય. લાલબાગ મારે કહેવા જવું પડશે અત્યારે ના અત્યારે કઈ હેડો ને ભાઈ, એટલું જોડિયાલો ને બાબા, તો મારે પતી જાય. અત્યારે બાવાઈ યાર્ડમાં વધી ગયો હ. એટલે હું કહેતો જ તે ફટાફટ. અને અહીંયા થોડુંક એ હોય તો એ કરી દઉં, ચાલશે. લાલભાન કહું, નગીન ન કહું, તુલાજી હોય તે અમને કહેતા હોઉં કઈ હેડો ને એટલું જોડિયાલો ને, મારે થોડુંક પતી જાય ને એટલામાં બરોબર. તુલાજી તો આઈ હા, આ ડોગર નો આટલી ડોગર તો પણ બધી હંગાત જ ભરાઈ દઉં ને, આટલી રહેવા દઉં અહીં તો ચાકર ના બાકર બધું પડે. હા, તુલાજી અમને કહેતા હું પેલા તુલાજી ને જઉં પેલો મળી જાય તો, ના મળે તો નગીનજી અમને કહી દઉં. નગીનજી, ઓ નગીનજી, અલે આવો ને બહાર. લાલભા, અરે બે આયા છો હે ને?
અચ્છા, આવો.
નવરા હો શું? નવરા હો બે?
હો
હું શું કહું, હેડો ને, એટલી માં થોડીક ડોગર જોડવાની બાકી હે ને, તો જોડી નાખીએ. હેડો ને.
કાગળ જોડવાની હે, પણ મજૂરી થશે.
ઓવા મજૂરી તમે તમારે હાજરી આલી દેવાની.
આજે અત્યારે પાંચસો રૂપિયા ચાલે.
પાંચસો રૂપિયા થોડી હોય, ત્રણસો રૂપિયા ચાલે હાજરી.
સાહેબ હોય તો કોઈ ના આવે. શું કેવું મોંઘવારી તો જુઓ તમે યાર.
એટલે તમે ધાર્યું મારું પાંચસો રૂપિયાનું લઈ જતા ભાગી કાઢી. મેં તમને એવું કીધું તું કે મારે ધારિયાને પૈસા આલો.
આ તો મજૂરી કરવાની
મજૂરી એટલે ત્રણસો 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 બે ના દે ને, દોઢ કલાકનું જ કોમ. હા હવ
એવું હોય.
એટલે હાલો જઉં છું.
હવે હેડો.
હા હાલો તા.
લાલબા આવો ને.
હવે
હા
હા આવીએ.
આવી ગયા હવે, હેડો.
તે આવો, હું તુલાજીને કહેતા હો ને.
હા કહેતા.
અરે હેડો તુલોજી એક તો ચો હશી.
તમે ઘેર જઈએ ડાયરેક્ટ.
હા હા, મારે ઘેર જતા રહો, હેડો. એટલે એ રહ્યા તે જો તુલાજી, ઓ તુલોજી,
બોલો ટીનુજી.
એટલે હેડો ને, આપણે મારે થોડીક ડોગર જોડવાની હે તો જોડી કાઢીએ. હેડો.
હું છે ને હું મારા ગંઠા બંઠા બધું ભરલા.
એટલે ગંઠાનું હું કરી આલું ફરી, હું ગંઠામાં તમારે મહેનત કરાવી દઈ. હેડો ને.
ના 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 ટીનુજી, મારે નહીં આવો. મારા ગંઠા ભરવાના મૂકવાના બધું હતું.
અરે હેડો ને યાર, તમારું કામ હોય તો અમે નહીં આવતા?
ક્યાં દાડે આવ્યા તમે? અમા કોમમાં નહીં આવ્યા?
કેટલી વખત આવ્યો
જાઓ, મારે નહીં આવો.
લે હેને એ બેટરી
એ બેટરી નહીં કહેવાનો.
તો બેટરી બેટરી તો હેનો અમારે આવી
હા, મને દુખતું હતું એટલે મેં નવા કઢાયા ચશ્મા.
ચશ્મા બસમાં પહેરીને આ હેડ્યું આવ્યું. એ તુલાજી હેડો ને, હાજરી આલ દે.
હા,
પાંચસો કહેશો ને તો ત્રણસો આલે.
પાંચસો રૂપિયા આજે આવશો મને?
ત્રણસો કીધા નહીં, પાંચસો કહેશો ત્રણસો આલે.
ટેન્શન તો કોઈ ના આવે.
ઓય દોઢ કલાકનું જ કામ હોય, હેડો ને.
દોઢ કલાક કોમ હોય.
ઓહો ઓહો આવો ને, લે હેડો હેડો ફટાફટ.
હારું હેડો તો હેડો, હું આવું હેડો. હા હેડો. બીજા કોઈ કર્યા મજૂર?
બધાય કરી દીધા, હેડો ને બધાય.
કોને કરી દીધા?
હ આ બેટરી જેવું છે ને પહેરીને આયા
ના ટીનુજી, મને હે ને બે દાડે આંખમાં દુખતું હતું.
એવું?
ઓહો, ત્યાં ચશ્મા નવા કઢાય આવ્યો.
હા હા સરસ લો. હા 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 હા
હારું હેડો. ટીનુજી, બીજું કઈ દાઢિયો બન્યો કર્યો કે નહીં કર્યો?
આ લાલભા અમને નહીં કર્યા. આ રેજો
એ અમને તો કરાય તમે દાઢિયો?
લે, આ બરાબર.
ઓ તુલાજી,
હા આમ તો કરો ને.
હા નગીનજી, હા તમનું
મજા બસ મજા.
હા બેટા, ખેતરમાં જઈએ અમે.
હવે ખેતરમાં જઈને તમે એ બધું હરખું કરો, બરાબર?
હવ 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 અને આજેનું પાહું હાલ દેજો મન ટાઈમે.
કમ્પ્લીટ જ હા બધું. હાજરી તો હાલ દેવાની, કીધા એટલા બધા હાલી જ દેવાના પૈસા તમને, બરાબર?
હવ હવ
હેડો તમે જાઓ તો સુધી પાણી પાણી ભરતા ને.
હા, પાણી ભરતા ચાય લેતા આવજો,
હા ચા લેતા આવો, હેડો.
હા ચાલ.
બરોબર?
હા હા
હા
સારું કશો વાંધો નહીં.
હે તુલાજી, તમે કેટલા પૈસા લે?
નગનજી, મને તો પાંચસો રૂપિયા આલ્યા
મજૂરી શું નક્કી કરી?
અરે
હતા.
એ આવી વાત ચો કરો તમે? પાંચસો રૂપિયા આમાં બે ત્રણ
હોતા
ત્રણસો ત્રણસો કીધા અમને.
કીધા
અને ત્રણસો ત્રણસો આવે તો હોય.
ના કીધું તું મેં, પણ આ લાલ કે હેડો કે જઈએ કે
ના કીધું તું
ત્રણસો તો કોઈ અત્યારે જાય. મને ત્રણસો કીધા ને તો મારે તો નહીં આવું કહું. જાઓ તમે.
તઈ હું બોલાવો એમને, બોલાવો પાછા બોલાવો.
એવું કહી દીધું તુલાજી.
આવું થોડું ચાલતું હોય.
અને એમને ના કહેવાનું હોય. એવો હેડો ને, ત્રણસો લઈ લેજો તમે.
ત્રણસો ના લેવાય, તમને પાંચસો આલે ને અમને
તમારે તો છે
માં તો નહીં આવું.
ત્રણ નહીં આવતા.
ડોસી જોડે તમે તો ચાલતું નહીં કશું તમારે તો.
એ તુલાજી, આવું ના બોલશો યાર મને.
તો નહીં ચાલતું, નહીં ચાલતું, નહીં લાગુ.
એ બેટરી હે ને, બેટરી જેવો સમજો ને, બેટરી કઈ દેખાતું
એ વાત સાચી છે, પણ જો બેટરી ગયા તમને
બેટરી બેટરી ના કરશો.
નહીં. બેટરી છું, ખબર હે?
આ મને દુખતું તો એટલે નવા ચશ્મા લાવ્યો હું.
બેટરી હું બેટરી જ છું તું.
કશું બેટરી નહીં. હેડો, તમારે આવવાનું નકમ તો આવ્યો.
અને બોલ, ડોસી ડોસી નું એવું કઈ કહેવાનું નહીં મને,
ઉભા રહો, ટીનુજીને બોલાવીએ. ટીનુજી,
ખબર પડી? બેટરી
અલે એ તમે હજુ અહીંયા જ છો, જયા નહીં?
તમે તુલાજી જોડે પૈસા કેટલા નક્કી કર્યા?
ત્રણસો રૂપિયા.
એ પાંચસો રૂપિયા કે હે તો
એ કે અમને પાંચસો રૂપિયા આલવાના છે.
અરે ત્રણસો ત્રણસો તો આલે હા બધા. હેડો ને હજુ તમે અહીંના યાર કેટલા વગાડી દીધા?
વાત સાચી છે, પણ એ કે પાંચસો રૂપિયા આલો.
એ ટીનુજી, એમને ના લેવા તો ના લેશો, જવા દો, હું એકલો જોડી નાખે.
અરે ભાઈ તું બી શાંતિ રાખ ને, લે હેડો પોકો ફટાફટ હેડો ને યાર. તમે એક તો મફતના પૈસા લેવાના હેલે.
આ બેટરી હે કઈ દેખાતું નહીં, શું કરે લાય?
એ નગીનજી, બેટી બેટી ના કરશો તમે.
જાઓ હેડો તમે
બેટરી જ છે,
બેટરી છે ભાઈ.
પોકો, હું આવી જાઉં ફટાફટ.
એ હા, ચાબા લઈ લાવજો હવે.
બેટરી હંપા. પણ ડોસી ડોસી ને કહેવાનું નહીં કશું.
બેટી બેટી નહીં કરવાનો. તને ડોસી તો નહીં ચાલતું, નહીં ચાલતું તમારે.
એ તમે તમે બોલો હો,
અરે
અરે એ ઓ નગીનજી, અરે આ કપૂરજી આ કપૂરજી
બોલવા નહીં આવડું કીધું નહીં. બેટરી હું
અરે જોનમાં હેડે શું?
હો આવો
હા,
કપૂરજી આવો.
આવો
તમનું
બસ મજા.
કપૂરજી,
આ જોનમ જતા જતા વડો હો.
જો મને આ મજૂરી કરવા જઈએ,
જોનમ નહીં જતા, મજૂરી કરવા જઈએ.
ઓ તમારો
આ પેલા
દોગે જુડવા જઈએ.
ભલો થાય.
ટીનુજીનું જોડવાનું હે ને,
ના ના
જોડવા જવાય.
એ જોડવા જઈએ.
જોડવા જાવ હો.
ઓહો,
ઓહો,
ઓહો હો હો, તો હું તો કોઈ જોનમાં હેડે આ બધા તૈયાર થઈ.
ના ના, અહીં
ના ના,
હા,
જુડવા જઈએ દોગે.
ટીનુજીને જોડવા જઈએ.
એવું? આ ટીનુજી ને હજુ.
પણ મારે તો હવે નહીં જવું કપૂરજી.
અરે ચમ
આ નગીનજી મને એકલો વગર વેતે ચોંટાડી ગયા.
બાકી ડોસી અંગે ચાલતું, ડોસી અંગે ચાલતું
મારે તો નહીં આવું,
અરે પણ
એવું થોડું કહેવાનું હોય.
ટીનુજીને કહી દઉં હું, મને નગીનજી લાફો માર્યો
અરે
હા, જા જતો જા.
હો, નહીં આવું મારે.
પેલા એમનું કોમ રઝળ છે. એ તુલોજી, તુલોજી, અલ્યા તમે
હા હેડી, હું તો ટીનુજીને જ કહી દઉં હું. ટીનુજી, ઓ ટીનુજી,
અરે તમે વરી વરી પાછા હું લેવા આયા?
હા નહીં આવું.
જમ.
ટીનુજી, આ તો વઢા વચ્ચે જઈને વળાવું.
તો નગીનજી વગર વેતે ચોટલી જાય, હા એવું થોડું ચાલતું હોય.
નગીનજી બે વળવડ કરે.
અલે આ તમે તે યાર તમ ના વળ્યા.
અલે ભેંડો નહીં આપણે.
મારે નહીં આવું.
તમને ચાલે હાલો.
અલે એ લાલભા,
હું કહું એ મારે હું આવું જ નહીં.
લાલભાઈ મને વગર વેતે ચોટાડે.
આ ચાલાકી જમ કરો તમે? હે, આ ચાલાકી જમ કરો હો? આ ચાલાકી નહીં કરવાની.
અરે ટીનુજી, આ
હા તો એ એ બેને
આવતા રે પેલા વળવળ કરે એટલે પછી.
આવડે બે બધાને વેટાડે હવડે.
પૈસા જ આવે એટલે
લે હેડો સોનમના,
એ જવા દો આને, જવા દો.
અરે
એ તુલાજીને જવા દો.
હેડો હેડો. અલે એ નગીન હેડો આમ.
કશું નહીં, જા જા જા, તું જા.
નહીં આવું. તમે નહીં જોડી લેજો જાઓ.
અલે હેડો અલે જો
એટલે જોડી લેશું આપણે, હેડો.
ટીનોજી શું?
કપૂરજી,
અરે એ મૂર્ખો, અરે કોકનું કોમ રાખ્યું તો ભલા આદમી કોમ કરવાનો ટાઈમ સર.
વાત સાચી કપૂરજી, તુલોજી
હા
પણ બોલવાનો થોડો સ્વભાવ રાખો
મળ્યા તો
તુલોજી, એવું ના રખાય ભલા.
ને.
પણ અમને એવું શું મારવાનું આવે?
અરે બોલવાનો થોડો સ્વભાવ રાખો કોને યાર.
અરે તમે પણ નરું બેટરી બેટરી શું કરો કર કરો
એ એમને પણ ડોસી ડોસી નું કરે, ડોસી કઈ ભાઈ
હવે અંદર મને દુખતું હતું ને એટલે મેં ચશ્મા નવા કઢાયા.
અને હરખું નક્કી કર્યું હોય ને ટીનોજી હમણાં
ત્રણસો ત્રણસો રૂપિયા હાજરી કરી હે.
એક કે ડોસી આગળ તમારે નહીં ચાલતું નહીં.
હોવા નાકન તમારે મોટરો હતું ઉઠાડી નાખી દેશે. અરે હા હા બરોબર, હા તો બરોબર.
અરે હું નહીં કપૂરજી, ત્રણસો ત્રણસો હાજરી કરી દોઢ કલાકનું કોમ. હા તો
હ
જો ટીનુજી આવું ખરો અને આ બેને કહી દો મને વગર વેટનું મારે નહીં.
મારશે તો હું નહીં બેહ્યો એમ તો ફરી હશે ના ઉઠાવ.
આ શબ્દ બોલશે ને તો પડશે.
જો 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 જો.
અરે એ નગીન એનો આમ તારે યાર ના આવું
અને એને
પણ આ શબ્દ ના બોલો છે,
હોય તો નહીં બોલે.
અરે આ સબ હા
હેડ હેડો લાલભા,
ખબર તો હોય તમને યાર.
હા જાઓ હેડો કામ કરો.
હેડો આમ ખટક કરો, હેડો.
હા તમે આવો ચા બા લઈને.
અરે આવું હેડો.
અરે કઈ નોતીનું ના કરતા પાહા, એટલું કામ કરજો એમનું પતી જાય જરા તું.
એ ના કરે એ હા હા.
હા
કેટલા સમજાવા કપૂરજી,
કેટલા સમજાવા પણ પેલા બે તેવા. હા એમનો વાસણ દુખતું હશે ને તો બધા ચશ્મા પહેરા બે દાડા હે તો બેટરી બેટરી કરતા હશે, કહેવાતું હોય.
પેલા બે એવા હા મસૂરો જેવા હોવા. બેટરી કહેવાય, ખોટું ના લાગી જાય શી ખબર.
તમે જજો પણ પાણી લઈને બરોબર. એ પા ઓવર નાકન પાહા આવ્યા તો મોચરે વળશે ને તો બધું ડોગર ને બોગર રમણ ઉડાડશે.
હું તરત પાણી લઈને તરત જવું જ છે, કશું વાંધો નહીં. હવે હું શું કહું, ફરી પર ઘડી કરીને તમે ઓટો મારજો ને, મને ગોઠશે નહીં આ.
હા હા એટલે મારે પેલા ચાયડમ થ્રેસર ફરે એટલે હું આવું છું બરોબર.
હાર હાર તમે આવું, પાણી લઈને જવું તે હાથથી.
હા હા તમે જાઓ ભાઈ, થોડી વાર હું આવું છું તમ હો.
હાર હાર કશો વાંધો નહીં.
તુલોજી આપણા
હા હેલો લાલભા.
લે જોજો ખાડો, અને ખાડો જોવો.
ના ના નગીનજી તમે તમારે જુઓ ને, અમારે શું લેજો આવો તો દેખાય મને બધું.
એ ચશ્મા પહેરે એટલે કહું હું
દેખાય તો નગીનજી, એ વાત પણ
તો લાલમાં જોવો ને તમે
એમને તો કશું કહેવાનું.
એમને દેખાય હ, દેખાતું નહીં એટલે જ ચશ્મા પહેર્યા નગીનજી.
લે આ તો વાત કરું હું તમને. એ ખાડો આવ્યો.
એ તો એ તો તમે બહુ હાય હાય ના કરશો.
અલે નગીનજી તમે અમારે ધ્યાન ના રાખશો, તમે તમારું ધ્યાન રાખો. ઘેર તો કશું ચાલતું નહીં ડોશી જોડે.
બોલ બોલ ના કરશો બધી. અરે ડોસી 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 કોને કહું તું?
વરછો લે. અરે વરછો, અરે નગીનજી,
ડોસી ડોસી કોને કહું તું?
હું જતો રહો ટીનુજીને કહે હમણાં.
જાઓ ને તો કશો વાંધો નહીં.
અરે ફેંકતા જલાય નગીનજી.
પણ લાલબા મેળવ મેલો ને તમે હાથ ફેંકતા ચાલા.
અમને સમજાવો તમને ખબર
અલે પેલા દેખાતું નહીં એટલે તમે ફેંકતા હો. નગીનજી નગીનજી તમારે તમે કોણ નગીનજી
તમે હે ને ડોશીને સંભાળો, ડોશીને ધ્યાન.
એ એ
અલે અમે
એ અમે ક્યાં
છોકરા, અરે
નહીં આવ્યો.
અરે આગો જા તું અમે ક્યાં આગો જા.
અરે ના વડાય યાર. અરે ના વળશો કહું કહું ને.
નહીં ગોતતા.
અરે આ ના વડાય કહું હું.
અરે અમે ક્યાં તું અમર મેકે મને આય બેટરી બેટરી તું નગી ના
અરે તમે ચમ વળો હો યાર? અરે ના વળશો લે. અરે ચમ વળો હો પણ?
લાલભાઈ એનમાં સમજાઈ દેજો હો ને.
સમજાઈ દીધો મેં તુલોજી.
અરે આ તમે ના વળશો નગીન કાકા, શું થયું?
અમે જે તું ચાહે આ વચ્ચે આ નહીં આ બેટરી
શું થયું કોણ પણ ના?
પણ નગીનજી તમે બેટરી બેટરી ના કરશો ને.
અરે એવું ના કહેવાય યાર બેટરી.
ડોસી ડોસી કરે કે ડોસી અંગે કશું ચાલતું નહીં.
ડોશી નો ગુલામ છું છે તો તમે તો જાઓ બધા
આ દોગે જોડવા આયા હવે ટીનુજીની.
ડોકે જુડવા આ તો
ઓહો
ટીનુજી ડોન.
ભાઈ વળો શું લેવા?
ઓય લાલભાઈ હું તો જઉં છું ક્યાં.
અલે નહીં જવાનું તુલોજી, એમને જવાય હવે.
અરે આ જાઓ જાઓ ત્યાં.
એમને કહી દેજો બેટરી બેટરી ના કરા ડોશીનો ગુલામ.
એ તો કહી દઉં નગીનજી, હવે એવું ના કહે તમે બેટરી બેટરી તમને ડોસી ડોસી નહીં.
લે હાલો હાલો, ના વળશો ના વળશો. અરે
હે
સારું એમ.
હું તો આમ ખેતરમાં જવા તો આવતો તો ભૂંડ લે.
લાલભા આ ડોશીનો ગુલામ હતો અને ગુલામ
એ અરે ના વળશો યાર ના.
અલે તુલોજી મારાય નહીં તમારે.
મને મારે તે મને મારે
તુલોજી
અરે ના વળશો.
મને મારે તે
અલે
અરે ના વળશો નગીન કાકા, ના વળશો.
એ લાલભા નામનો તો વાઠોડું નહીં તો
હું એક વખત ના વર્ષો અને ન વર્ષો તમે માનતા નહીં.
અરે ના વળશો ના વળશો.
મને મારે એ ડોશીના ગુલામ તને કહી દીધું હે બેટરી તો સત્તર વખત બેટરી.
પણ તમે એવું શું લેવા બેટરી કઈ કે જ નહીં ડોસીના ગુલામ.
નગીનજી તમે તો કઈ ગામમાં હારું નહીં રાખ્યું.
અરે આ અરે
અરે અમિત તને કેટલી વખત કહું છું મને લાલભા આલો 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 આલો
અલે તમે શું લેવા આવો?
બરોબર બરોબર તને તો આમ કઈ નાખ દાદા તું જા તાર.
અરે હું ના કહું હું કહું ના વળવડ કરશો.
એ એ નગીન તારા હે ને
અરે
વળશો નહીં.
તારા વચ્ચે નહીં આવવાનું.
આ તુલાજી ના કહું હું કહું ના વળવડ કરશો.
ભાઈ એના એના હું કહું
તમે વચ્ચે શું લેવા આવો?
અરે અરે અરે
અમિત ને હાડો તું નહીં વચ્ચે વચ્ચે જે હા નગીનજી તમારે કોમે આઉટ આવો ને કરી નાખશો.
નાખી તમે વચ્ચો.
એ બેટરી બંધ થઈ જાઓ.
અરે વચ્ચે બેટરી બેટરી તમે નાખી નાખો.
ઓય ઓય મોન તો તમે નહીં.
તુલોજી વચ્ચે અરે વાંચતા કેમ નહીં નાગીનજી? તમે તમે જોડવાનું હો કે નહીં જોડવાનું? પેટીનું જોડવાનું હો કે નહીં?
લે હેડો ડોગે જોડા હેડો. કશું હોય ડોગે જોડવો નહીં હું લાલભા અમના જોડે તો હું ટીનુજીને કહી દઉં હું
અને એવું ના ચાલે તુલોજી, હવે આ કીધું એટલે અમને જોડિયાળવું પડશે. એવું ના ચાલે. હેડો હેડો.
તમે હે ને અમને આવે ને તો મારે જોડવા આવું જ નહીં.
એ આ બોલવાનું બંધ કરો. હું શું વચ્ચે તમ તાર હું
ના ના આમાં હે બોલવાનું નહીં કશું.
અરે એ આઈ શું કરો લાલભાઈ, ખબર નહીં પડતી લે.
ટીનુજી અલે ટીનુજી ટીનુજી નગીનજી સમજાવ ને તમે એને સમજાવો એ મને
આઈ ઓ હડો હો તમે, ઓ હડો હો તમે. આઈ વડવા તમને મોકલ્યા હેલા,
ટીનુજી આ બે વડવાડ જ કરે નગીનજી તુલોજી બે.
ગુલામ ગુલામ કરે હે સમજાઈ દો તમે એના નકલ હું ઘેર જતો રહી ઘેર જતો રહી હું તો.
ગુલામ ગુલામ કે આઈ વડવા તમને મોકલ્યા લે હેડો આમ. આઈ જીવ પાછું તે નાટક કરીને નરું બેઠું. હેડો ફટાફટ.
ટીનુજી મને ચશ્મા હે ને એટલે મેં નવા ચશ્મા કરાવી દીધા.
હા તો કશો વાંધો નહીં.
સાચી વાત છે તમે બેઠી બેઠી ના કશો યાર.
તુલોજી
ના ના હું નહીં કહેતો બેટરી યાર તમને.
હું કહું તો કપૂજી આગેવાન ને બોલેલા
હાર હાર કશો વાંધો નહીં, કપૂજી નહીં બોલાવવાની જરૂર. હેડો ને તમે.
એ તમે બે બધાને સમજા દેજો ને.
હાર હાર અહીંયા આગળ જોડવાનું હો ડોગર.
હા ચા બા લાયક નહીં લાયક
આ પાણી યાર તમારે વડવારમાં વડવારમાં પાણી એકલું લઈને હેડવા.
તો ચા નહીં લાય તમે લઈ આવો જાઓ કે નહીં તૂટવું મારે તો.
અરે ચાલ આવું હું યાર. જો આ ડોકર જોડવાની હા અહીં આગળ.
કશું થાય નહીં યાર.
અને હા ના પૂરીઓ પેલું અઘલું હે ને અહીં પૂરીઓ લાવીને અહીં જોડવાનું હ.
ટીમજી,
એ ભાઈ થોડું અમે લાવતા હોય,
પેલી વખતે એટલું બધું અમે ના લાવીએ.
ઓ ટીમજી,
ના ભાઈ, એટલે બધા આગળ
તમે લઈ આપો અમે જોડીએ.
આવો એપલ ના રાખો ને તમે હાચવીને,
લાવાતું હશે.
આ લાવ.
કારણ કે ઝૂલવાનું છે રજોરી વાળું છે.
હું શું કહું તુલાજી,
અને હું હે ને નગીનજી જોડે નહીં રહું જોડવા, લાલપણ વચ્ચે રાખે.
મારે રહેવું નહીં તાર જોડે.
તમે જોડે આવું નહીં મારે તો.
એટલે કશો હતો ને, હું વચ્ચે રહી તમ તમે બે સાઈડમાં રહેજો.
હા લાલભા, આપણે આપણે બેને હરી બને છે.
હું શું કહું મારી વાત વાપરો. પેલું અઘલું હે અહીં પૂરીઓ લાવવાનો હા અને અહીં જોડવાનું હ.
અરે ના, ટીનું છે એટલું
તો બે દાડિયા
એટલે બધા અમે
બધું રાખવું કોણ લાવે?
બીજા કદો
એવું કાલે કેવું તું
લેવા ના જઈએ ટીનોજી.
બીજા
તમને
અરે હાજરી નહીં ચાલવાની તમ
તે એટલે બધું ઓછું
અલે હાજરી હાલવાની પણ ત્રણ જણા
કેવું તું હોય ને
અમારે હોય, અમે ડોગા જોડવા આયા
થોડું જોડાય એટલું બધું
તમારે, એવું તો એવું તો પછી ના ચાલે ટીનજી.
તમારે લાવી આલવું પડશે તો અમે જોડી કાઢીશું.
તો જોડીશું.
અહીં કોને એમ તમારો બાય ના લઈ આલા ફરી તો.
તે આમ તો અમે ના જોડીએ તા.
ના, એમ તો અમે ના જોડીએ તા પણ
તમે ના જોડીએ જાઓ,
અરે હું ના જોડો યાર,
તમને ખબર ના પડવી જોઈએ કે પુણ્ય લાવી દઈએ બધું અમારે કરવાનું હોય કે
શું ખબર પડે? હા તો મફત હાજર
અમે તો ખાલી જોડવા ના
જોડવા આવે તો
હવે
તે ઓનલી ફોર.
જોડવાનું હોય અમારે.
ખાલી તમે અહીં મેલજો તો અમે જોડીશું, નકર જોડીશું નહીં.
નહીં. એમની મફત પૈસા આવે ત્રણસો ત્રણસો રૂપિયા
નકર
આમ
નવસો આલવાના.
તમે જોડ્યું હોય તો જોડો, મફત અમે કોમે નહીં કરવું
અરે નહીં કરું તા
તો લાવી દેવાય તો અહીં લાવી દેવાય.
નહીં કરવું,
ના.
નહીં કરવું એટલે નહીં કરવું.
હું હું શું કહું, તમે શાંત પડી જાઓ બધા. લો પાણી પાણી પીવો બધા.
અરે ટીનુજી એવું નહીં,
તમે પાણી પીવો નગીનજી, ટાળા પડી જાઓ. ફરી શાંતિ એક એક ભારો લાવીને જોડી નાખવાનું.
પણ ના લવાય તેનું એ ચલું આખું હ.
એટલે પાણી મેલ દો, કોઈને આપવાનું નહીં.
આલવું પડે ભાઈ કે આવે બધાય આલવા દોના.
ના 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 ટીનુજી નહીં હાલવું અમને તો.
એ તો
લાલભાન એકલા હાલો, પણ નગીનજી ના આવશો.
હું તો હું શું કહું, તમે હે ને કશું બોલવાનું નહીં.
મારું નામ તો દે નહીં.
એમની બે જોડે ભારા લેવડાવો ને તમારે અહીંયા જ રહેવાનું.
પણ મને પાંચસો રૂપિયા હાલશો તો હું કશું નહીં બોલું.
અઢી હો ચાલે તને તો તારા ખાલી જોડવાનું જ કહું તા ત્રણ હો નહીં કેવું બરાબર ને?
તો મારે તો નહીં આવું. હારું હારું હા હારું હારું.
લાવી દેશો ને?
લાલભા આપણે લાયા ટીનુજી આપણા ઘરના માણસ છે.
હા હા
એ વાત તો બરોબર છે, પણ આપણે અચક અચક ભારો લઈ આવીએ પેલા.
એ તમે બે લઈ આવજો, હું અહીં જઈ.
એવું ના ચાલે નગીનજી,
એ નગીનજી એવું ના હોય, અમે થોડા
નગીન
ના હોય
મફત
એવું ના હોય યાર,
એવું ના ચાલે.
એવું થોડું ચાલતું હોય?
લાવવું પડે એમ તો ફરી.
અમે મફત જોડે થોડા પૈસા લેવાના.
ત્રણસો રૂપિયામાં થોડું એ બધું લઈને આવવાનું હોય.
હે
તણે અચક અચક ભારો લાવવો પડે.
ત્રણ હો ત્રણ હારે કામ કરો, ત્રણ હો વીસ વીસ રૂપિયા હાલ દે, બીજા વધારે હેડો.
હા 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 જો
પાંચસો રૂપિયા થશે, પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા તો કોઈ ના હાલે.
ટીનુજી અમે તો બધા રેડી જ છે, નગીનજી ના પાડે. હા
તમારે નગી નહીં કામ કરવાનું કે નહીં કરવાનું?
હું તો અહીં કોમ કરવા તૈયાર હું.
હા તે પૂરીઓ લાવવા પડશે ફરી.
એમને નહીં,
પૂર્યો
તમને લાલબા શું વાંધો હોય યાર?
મને તો કશો હતો નહીં ટીનોજી. હા ને, આ નગીનજી અને તુલોજી બે જ વળવડ કરે.
મને વાંધો નહીં
આ શું કે?
લાલબા, મને વાંધો નહીં.
નગીન તારે શું વાંધો હ?
તને
તો હું તો ના કહું, હું તો અહીં લાગે જોડે
માર વાત વાપરું કે
તમે યાર એક તો હે ને મારા માઈને જ કચ્ચો કરો હો
કજ્જો
અરે ટીનોજી એવું
બે જણા
કરે જ
કચ્ચો નહીં કરતા અમે.
થઈને, ખબર નહીં પડતી લે.
એ તમે દાદાગીરી ના કરશો ખોટી.
દાદાગીરી ના કરશો એટલે
તુલોજી એવું કે તમે ડોશીના ગુલામ ના બેટરી કે.
આ ગુલામ કે એટલે ભાઈ બેટરી કોનું
ડોશીના ગુલામ હોય તો ગુલામ જ તું ને.
બેટરી હો ને તમે
દોધામ બેટરી બેટરી ના કહેવાનું હોય અહીંયા આગળ.
જાય પૂરે લઈ આવતા, હું જોડું હોય વાગે.
અહીંયા આગળ પૂરીઓ પૂરીઓ તમારે બધાને લાવવા પડશે.
નગીનજી બધાને જવું પડે.
અરે કશું ના લાવું.
અરે તો ધક્કો મારીને કર્યું નહોતી અમને.
અરે એ ધક્કો ના મારશો યાર.
તમે મારે ચમ મને ધક્કો ધક્કો
ભૂલથી વાગીજી, ભૂલથી વાગીજી,
અરે તમે યાર તુલાજી
મારે ચમ?
અને ભૂલથી.
યાર, અરે તું નગી યાર પાવર ના કર કરે લાલબા, તને ના પાડું આ તો અમને પડી ના દાદાગીરી નહીં કરવાની લે. મારા માઈ કે તમે બગાડો ભણમ, મારા માઈ બગાડો હો.
તમે સમજો છો તમે મને
એ ટીનુજી ટીનુજી તમે હે ને ઝઘડો ના કરશો.
તમારા માઈન કોઈ નહીં બગાડતું.
પણ ધક્કો ના મારશો.
અરે તું હે ને આ બેટરી તું પેક બધું કરાવ્યું જુઓ તો
તું જા.
અલે મને ચમ ધક્કો મારો તમે બધા?
અલે એ મને તો ધક્કો મારા,
તમે સમજતો નહીં ચમ મારું.
મને ધક્કો મારો, મને તો ભલો થાય તમારો. અલે એ એ તુલાજી, અલે મને દબાઈ દીધો બાપા. અલે એ અલે એ સોલ્યા મને તમે દબાયો લે.
તમને કીધું નતું?
અલે છોડ.
અરે અરે આ શું કરો છો
ના કપૂરજી તમે આગળ જાઓ.
અલે મને પાડ દીધો.
તમે? અરે ભલા આદમી આ મેલો.
મોનતા નહીં ચાલના.
અરે અરે ઓ તમારો
વિષ્ણુ લઈને આવે એટલે
ઓય
અરે ઓહો, અરે ટીનોજી આ
ડોન થઈ જાવ તમે, ડોન થઈ જાવ.
મામાને તમે પાડ્યો તો, મને પાડ્યો તો, મને પાડ્યો તો તમે ખબર પડે હે?
તમારી ડોગર નહીં જોડવાની. એ મૂર્ખો, અરે એ
પણ તમને ચા લાવવાનું કીધું તું મેં.
અરે લાલભા, અરે સુધરો.
ચા લાવવાનું કીધું તું.
અરે શું ટીનુજી આ મોડી પાહું તમે?
અરે
કપૂરજી,
હા,
કપૂરજી બધું કારું કરાયું હ, કરાયું બધું.
હું તો કંટાળી ગયો આ બે નહીં નગીનજી નહીં તો. તીરોજી મેં શું કરાયું? મેં કશું નહીં કરાયું.
તમે હે ને ચાના ના કદમ ના ના પડે છો એટલે વળવડ થાય. હે
એટલે અમે ના લાવશો ને, અમે લીધે ઝઘડો થયો ખોટો.
કપૂરજી,
અરે નગીનજી,
તમે ના આવશો
કપૂરજી આ શું કે તુલોજી કે તમે ડોશીના ગુલામ, અને નગીનજી શું કે તમે બેટરી બેટરી કરો
તો ગુલામ હોય તો ગુલામ જ રહેશે એ
ત્યારે એમની વાત
અલે
એટલે બે વડવડ જ
કરીએ.
મૂર્ખો આ કોકનું આ બગાડો બગાડ કેટલો કરો છો તમે?
કરો.
અલે મૂર્ખો આવો ને આવો મરી જશો તમે.
આ તમે એ ઝૂડવા આયા કે તમે નોતીનું કરવા આયા?
મેં શું કહી કીધું ખબર હે?
હા,
આ કે અમે નહીં જોડવાના કે અહીં આઈને વડા વડ કર્યું કપૂરજી.
અલે એ તમને તો અહીં મોકલ્યા નહીં તમને ઘેરથી હારી હનાદી
પણ કપૂરજી એવું નહીં કહેતો, મને
વાત સાચી કપૂરજી,
શું કીધું તું?
આમાં બેટરી બેટરી કે એવું કહેવાતું હોય બેટરી બેટરી.
અરે નગીનજી તમને કેટલી વાર સુધાર સુધાર કરવાના?
પણ પેલા સકન કોને કરે તમે બોલવાના?
તમે જ કહ્યા હતા.
તે બૈરાના ગુલામ કે એટલે આપણે એવું બોલાય
અલે
હા લાલભા કોને તમે તે
યાર?
અલે એ મૂર્ખો એવું ના કહેવાય તમારથી.
તો આપણે
પણ કપૂરજી તો ગુલામ હોય તો ગુલામ જ.
અરે પાણી પાણી લાયા ને હમણાં ઓલે
પાણી બધું લાયો હો.
પાણી પાયું તું.
તા તો તોહી આવતા આવતા કેટલો રણ ખન ખેલી કાઢ્યો તમે તો. હા હા હા
હું કહું પાણી લઈ આવ ને, પાણી આલીને આવું તો સુધી કહું ફરી ચા લઈ આવું કોમની હાતર, ચા નાસ્તો.
હા બરોબર. હા,
પણ શું લાવું કપૂરજી, ચાલુ તો મને ડબાય તો આ તુલોજીએ.
અરે એ
આ મેન મોણ આ જ છે, મસૂરી આ જ છે.
પણ કપૂરજી કે ચા લાવું ચા લાવું, આ ચા નકારો પડે ને એટલે આ વડવા થઈ, નકર ના થાય.
અરે તમને કોમે શું મૂર્ખો કોક બોલાવા આવું ને આવું કરો તો?
સાચી વાત છે કપૂરજી.
હે
પણ કોમાય
હા
ઘેર ઘેર બેહે બેહે મોખો મારો ખોટા.
કોણ કરે?
નહીં કપૂરજી, કોમ કરાવું જ નહીં અમની જોડે.
અને ટીનુજી શું કહેતા હતા ખબર હે?
હા,
કે પેનથી લાવે
ઠેઠ તો અહીં ભાડા લાવવાના.
હવે એટલું આતે લાવવા પડે, આપણે મજૂરી આવ્યા પછી લાવવું
પણ એટલી બધે કોણ જાય?
તા એમાં
પડે.
એટલે એ લાવવા
શું કે
હા
હાતર તમે
નગીનજી કે હું ના લાવું, તુલોજી કે હું ના લાવું, તો હું શું કોટલે બનાવવા લાવું?
હા,
એવું નહીં,
અલ્યા એવું ના કહેવાય, મજૂરી આવો ને મૂર્ખો એટલે કોમ કરવું પડે ગમે તે
ચાલ લાલભા આપણે હેડો ઘેર.
એ તો બધા હંપીને કામ કરવાનું કીધું, મેં કીધું હું કામ બધાને ભાડા લેવા કર.
હોય. હે કેટલું રહ્યું ટીનોજી તો તમારું
એ એટલું પડ્યું હોય ને એટલું તે.
બસ આ એક જ ખાલાનું રહ્યું છે ભાડા.
કોમ? કોમ રહેવાનું હોય ને તમારે, કોમ કરવાનું કે નહીં કરવાનું?
જો ટીનુજી, કપૂરજી મોન આપણે રાખીએ અને આપણે તમારું ભાડા લાવી દઈએ. આ નગીનજીને પણ સમજાવજો બેટરી બેટરી ના કરે.
અરે અહીંયા મૂર્ખો આ ડોગીની હાલત જુઓ તમે.
આ જેવું કર્યું બધું.
આ કેવું કર્યું બધું તમે?
આટલું સરસ કાલનું એમને જોડાયું હો બરોબર, અને આટલું એમને પતી જાય વહરાત થોડું.
હા કપૂરજી,
હા કશો વાંધો નહીં, અમે લઈ આવીએ હેડો નો.
હા, કોકની મજબૂરી સમજવી પડે.
સાચી વાત છે.
હવે એમને તો ચિંતા કેટલી હોય, આ પતે એટલે એ છૂટા થાય બિચારા.
આ ત્રણો ત્રણો કીધા ને મેં ચારસો ચારસો હાલ દઉં.
તો પછી
બસ ટીનુજી બસ બસ
બસ તું અમાર.
હત તમારો ભલો થાય.
તેની વાત કહો
તા એવું કીધું એવું કીધું હોત તો ઘેરથી ચારસો ચારસો કરાવી દેત.
તો મેં કીધું તું
હે, તો આ બધા કજિયા થાત.
હા
બરાબર, વાંધો નહીં, તમારે જોડે જ જશે આજ.
હા, તમતાર તમે જાઓ જાઓ,
આજના આમ ડોકે જોડે જશે તમારી.
કમ્પ્લીટ
હા તો ડોગર જોડીને ફરી કોથળીઓ ભરી આલજો. હા
કશો
કશો વાંધો નહીં,
કોથરે બોથરે
વાંધો નહીં,
કોથળીઓ ભરી આલી,
કમ્પ્લીટ કોમ કરી આલજો. હા,
કમ્પ્લીટ
કશો વાંધો નહીં,
અને પેલું તો રહ્યું છે લાયેલ છો ને તમે,
એ બધું લાઈન જોડાઈ દઈએ.
લાવી દઈએ, જોડીને કમ્પ્લીટ કરીને આપી દઈએ
હા,
ખરેખર લાઈન જુડશો ને?
કોથળે ભરી.
બોલો શું કહો?
હા હા,
સાચી વાત છે કપૂરજી.
તેનું એટલું કહી દો કે ખાલી ચા આપી જાય.
અને થોડા ખાવાનું
ચા નાસ્તો ને બધોય.
અરે ટીનોજી, તમે ચા નાસ્તો ને બધું લાવશે તમે, પણ
કશો
તો પછી
કોમ કર્યા રાખો તમે.
વાંધો નહીં. હા,
કોમ કરી કરીશું કપૂરજી, અમે
અરે પાંચ વાગે કોથળીઓ આલી જાય, સો વાગે ડોગર ઘેર.
ખરેખર કોમ કરી દેશો ને?
ખરેખર કહું છું, ખરેખર
ખરેખર ને?
ખરેખર.
હવે લડશો નહીં ને?
નહીં
ના ના,
ના લડીએ,
લડીએ,
બસ તો એ ટીનુજીનું એટલું પતાવી દો, આ બધું ડોગર જુડી કાઢો, એ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા થશે. અરે મૂર્ખો, જુડવા મળો હવે, મારે ઠેસર
કશો વાંધો નહીં કપૂરજી.
હેડો, કશો વાંધો
આવ્યું ટીનુજી.
હેડો.
નહીં.
તમે ઠેસરે જાઓ, હું ચા નાસ્તો લઈ આવું. હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા.
જય માતાજી મિત્રો, અમારા tinubha comedy video ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બને એટલો વિડીયોને શેર કરજો. જય બાબારી.
જય બાબારી.